નમસ્કાર. જન ફરિયાદ સાપ્તાહિક ચોવીસ બાર બે હજાર ત્રેવીસ રવિવાર, મુખ્ય સમાચાર. રાહુલ ગાંધી માર્ચમાં ગુજરાત ધમરોળશે. અમદાવાદમાં ખાદ્ય ચીજવસ્તુની ગુણવત્તા ભગવાન ભરોસે. જીવજંતુ મળ્યાની અનેક ફરિયાદ છતાં કામગીરી નહીં, ગ્રાહક સુરક્ષા. ગાંધીનગરના ઉવારસદ ફાટક નજીક કારની ટક્કરથી ગંભીર ઇજાગ્રસ્ત બાઇક સવારનું સારવાર દરમિયાન મોત. કર્ણાટકમાં હિજાબ પરનો પ્રતિબંધ હટ્યો, દરેકને તેમની પસંદગીના કપડાં પહેરવાનો અધિકાર, સિદ્ધારમૈયા. સુરક્ષા દળોના ફાયરિંગમાં એક ઘૂસણખોર ઢેર, લાશને લઈ જતા દેખાયા આતંકી. કાશ્મીરમાં જામવા લાગ્યા નદી નાળા, પંજાબ હરિયાણામાં ગાઢ ધુમ્મસ. તંત્રીલેખ, હંગામાજીવી વિપક્ષ. પત્રોત્સવ વિનોદ પટેલ, સુરેશ જાની, પત્રવાળી પચીસ. ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ. આ ઉપરાંત મિત્રો, દરેક પોલીસ મથકમાં એક જ મોબાઈલ નંબર કાયમી રહેશે. કુમાર કાનાણી ફરી આકરા પાણીએ, ભેળસેળ કરતા અને નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહીની માંગણી કરી. કેનેડામાં ગુજરાતી વિદ્યાર્થીનું દર્દનાક મોત, ગેરેજમાં મૂકેલ કાર ચાલુ રહી જતા બની ઘટના. પાટણમાં ક્રિકેટ સટ્ટા રેકેટનો પર્દાફાશ, રમતા ચાર સટોડિયા ઝડપાયા. દહેગામના પીપળજમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો, એસઓજીએ દવા, ઇન્જેક્શન સહિતનો જથ્થો જપ્ત કર્યો. મિત્રો, અવનવા સમાચાર જોવા અને મનગમતા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar Dainik, Janfariyadnews dot com.